પદમા અને વીર માંગડાવાળા ગુજરાતી લોકકથા છે, જે રાજસ્થાનના મારવાડ પ્રાંતે ફેલાયેલી લોકગાથાઓમાંની એક છે. આ કથા પ્રેમ, બલિદાન અને ઈમાનદારીના શ્રેષ્ઠ ઉદાહરણરૂપ છે. પદમા, સુંદર અને બિનસામાન્ય માનસિક શક્તિ ધરાવતી યુવતી, એક સમ્રાટની દીકરી હતી. તે ખૂબ જ બુદ્ધિમત્તાવાળી અને સહનશીલ હતી. બીજી તરફ, વીર માંગડાવાળો એક સાહસિક અને બહાદુર યુવાન હતો, જે લડાઈઓમાં વીરતાનું પરિચય આપી ચૂકેલો હતો. તે પોતાની જાતિની શાન અને સમાજના ન્યાય માટે લડતો. એક દિવસ, પદ્માએ વીર માંગડાવાળાનું નામ સાંભળ્યું અને તેના કૌવત, શૂરવીરતા અને ધર્મ પર સતત રહેવાના ગુણોથી ખૂબ પ્રભાવિત થઈ. વીર માંગડાવાળાએ પણ પદ્માના સૌંદર્ય અને બુદ્ધિ વિશે લોકમાં ઘણા કિસ્સા સાંભળ્યા હતા. આમ બંને એકબીજાને મળી ના શકતા હોવા છતાં એકબીજાના ગુણો અને તાકાતથી પ્રભાવિત થયા. કોઈક પ્રસંગે, પદ્માના પિતાએ તેને એક શક્તિશાળી રાજા સાથે લગ્ન કરવા પ્રસ્તાવ આપ્યો. પદ્માએ પોતાની મરજીથી અને મનની સ્વતંત્રતાને ટકાવી રાખવા માટે આ પ્રસ્તાવ નકાર્યો. આ નિર્ણય તેના પિતાને નરસો લાગ્યો અને તેમણે પદ્માને સલાહ આપી કે જો તે નમ્રતા અને સમજદારીથી નિર્ણય નહીં લે, તો તેને મોટી સમસ્યાઓનો સામનો કરવો પડશે. પદ્માએ પોતાનો નિર્ણય બદલ્યો નહીં અને તે પોતાના જીવન માટે પોતાનો રસ્તો પસંદ કરવા માંગતી હતી. પદ્માના પિતાએ આ વાતને ખૂબ ગંભીરતાથી લીધી અને તેને લોકપ્રિય સાહસિક વીર માંગડાવાળાની સામે એક રમત સાથે રજૂ કરવા નક્કી કર્યું. પદ્માને ખબર પડી કે વીર માંગડાવાળો તે છે જેનો પ્રભાવ તેના મનમાં હતો. જ્યારે પદ્માએ વીરની વીરતા અને ન્યાય માટેનું ધ્યેય જાણ્યું, ત્યારે તેણે તેના પ્રત્યે પ્રેમ અનુભવવું શરૂ કર્યું. આ પ્રેમ તેમની વચ્ચેનો બંધારો બન્યો અને તેમનું મિલન થયું. પરંતુ તેમની સાથેની કથા હંમેશા આહલાદક રહી ન હતી. એક રાજકીય ષડયંત્રના કારણે પદમા અને વીરને અલગ થવું પડ્યું. બંનેએ સામાજિક અને રાજકીય પ્રતિકૂળતાઓ સામે સંઘર્ષ કર્યો, પરંતુ તેઓ એમની પવિત્રતા અને પ્રેમને ક્યારેય તોડી શક્યા નહીં. તેઓએ બલિદાન આપ્યું અને અંતે પદ્માએ પોતાનું ધર્મ અને સન્માન જાળવી રાખ્યું, જ્યારે વીર માંગડાવાળાએ પણ પોતાના આદર્શોને કોઈપણ મૂલ્યે ટકાવી રાખ્યા. આ કથા દ્વારા પદમા અને વીર માંગડાવાળાની પ્રેમ કથા આજે પણ માનવ સમાજમાં સત્યનિષ્ઠા, ઈમાનદારી અને બલિદાનની મહત્વપૂર્ણ શીખ આપે છે.